એલ્યુમિનિયમના વાસણમાં રસોઈ કરીને આપણે 48 રોગોને આમંત્રણ આપીએ છીએ. એલ્યુમિનિયમ ધાતુની શોધ થઈ ત્યારે તે બહુ મોંઘી હતી અને ફ્રાન્સનો સમ્રાટ નેપોલિયન બોનાપાર્ટ એલ્યુમિનિયમના વાસણમાં જમતો હતો, કારણ કે એ સમયે એલ્યુમિનિયમ સૌથી મોંઘી ધાતુ હતી. દુનિયામાં 60% વાસણ એલ્યુમિનિયમથી બનાવવામાં આવે છે, કારણ કે તે અન્ય ધાતુની સરખામણીમાં સસ્તી અને ટકાઉ હોય છે. સ્ટીલના વાસણ સારા, પણ એલ્યુમિનિયમ તો નહીં જ, અને માટીના વાસણો તો શ્રેષ્ઠ છે અને રહેશે જ. સૌથી સલામત સ્ટીલ SS 202, કે જે જલ્દીથી કોઈ સાથે રાસાયણિક પ્રક્રિયા નથી કરતું. ઘર વપરાશના સફેદ ચમકતા સ્ટીલના વાસણ એ SS 202 હોય છે. એલ્યુમિનિયમના વાસણો બનાવવા માટે ભંગારમાં જે ધાતુ મળી હોય તે ભઠ્ઠામાં પધરાવવામાં આવે છે અને આ ભંગારમાં જસત પણ હોઈ શકે અને જસતનો દેખાવ એલ્યુમિનિયમ જેવો જ હોય છે, તેથી જસત પણ પરોક્ષ રીતે એલ્યુમિનિયમમાં ભળે છે. અને આવા વાસણમાં ખાટા પદાર્થો જો રાંધવામાં આવે તો તેમાં જસત ઓગળે છે અને ખોરાકમાં ભળે છે. હવે આપણું જઠર જસતના આ જથ્થાનો યોગ્ય રીતે નિકાલ નથી કરી શકતું. વધારાનું જસત યકૃતમાં અને થાઇરોઇડ ગ્રંથિમાં તથા મગજના કોષોમાં એકઠું થાય છે અને જ્ઞાનતંત્રની કાર્યવાહીને ખોરવે છે, જેનાથી યાદશક્તિ નબળી પડે છે, ક્યારેક લકવાનો હુમલો થવાની શક્યતા રહે છે. માટે બને ત્યાં સુધી એલ્યુમિનિયમના વાસણોમાં રાંધેલો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. સૌથી મહત્વનું કે એલ્યુમિનિયમ બોક્સાઇટમાંથી બને છે. આ બોક્સાઇટ આપણા શરીર અને પર્યાવરણને કેટલી હદે નુકસાન પહોંચાડે છે એની વિગતવાર માહિતી આ આર્ટિકલમાં જણાવેલી છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એલ્યુમિનિયમ અન્ય ધાતુની સરખામણીએ મુલાયમ અને પ્રતિક્રિયાશીલ ધાતુ છે. આવા વાસણોમાં